ગીતોમાં કેવો સ્વાર્થ આવ્યો છે કે પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવાગઢ વાળી મને દર્શન દે, નકા પાવલી પાછી દે.
દે એમ હાલે.
આ દ્રશ્યો છે ભુજમાં આવેલ દાદા દાદી પાર્કના, કે જ્યાં ગીત, સંગીત, હાસ્ય અને આનંદનો માહોલ જોવા મળતો હોય છે. અત્યારે નવરાત્રી પર્વની શરૂઆત પણ અહીં ધામધૂમથી જૂના દિવસોને યાદ કરીને પારંપરિક ગરબી સાથે કરવામાં આવી હતી.
નમસ્કાર, હું જગદીશ પુરુષોત્તમ ગોર, ભુજ કચ્છથી બોલું છું. અમે આ દાદા દાદી પાર્કની અંદર બે હજાર અને ચારની સાલથી નિયમિતપણે દર ગુરુવારે ભેગા થતા હતા. ત્યાર પછી કોરોના આવ્યો અને લોકો આવતા બંધ થઈ ગયા. કોરોના પછી અમને વિચાર આવ્યો કે લોકોને કેવી રીતે આપણી તરફ ખેંચવા, એના માટે એક આઈડિયો આવ્યો અને અમે કરાઓકે ચાલુ કર્યું. કરાઓકે પછી આજે અમારી સંખ્યા લગભગ પોણા બસો જેવી થઈ ગઈ છે. અમે દર ગુરુવારે અને રવિવારે વરિષ્ઠ નાગરિકો સાઠ વર્ષથી ઉપરના લગભગ એવા છે, નાના બીજા આવે છે ઘણા, પણ અમે સભ્યો બધા સાઠ વર્ષથી ઉપરના છીએ. તે આનંદ મોજ મચાવી મનાવીએ છીએ, જોક્સ કરીએ, ગીતો ગાઈએ અને બીજી ઇતર પ્રવૃત્તિ ઘણી બધી કરીએ છીએ. હું નાનો હતો ને ત્યારે ખૂબ ગરબીમાં રમતો, એટલો રમતો, મને પોતાને એમ લાગતું કે હું કંઈક વધારે સારો રમું છું બીજા કરતાં, જેમ આજે બધાને લાગે છે એવી રીતે. ધીરે ધીરે મોટો થતો ગયો, ઉંમર થતી ગઈ અને રમવાનું ધીરે ધીરે ઓછું થતું ગયું. છેલ્લા મને લાગે છે ત્રીસ પાંત્રીસ વર્ષથી મેં ઘરે હું ગરબી નહોતો રમ્યો અને મને ઓચિંતો વિચાર આવ્યો કે આ જવાન લોકો જે રમે છે કેટલા ઉમંગ આનંદથી રમે છે, એવી જ રીતે હું ક્યારેક રમતો તો હવે રમી શકાય કે કેમ, આવો એક વિચાર આવ્યો. મેં મિત્રોને વાત કરી કે આપણે નવરાત્રિની ગરબી રાખીએ, તો બહુ સરસ સારો વિચાર છે, પણ થાકી જવાશે. મેં કહ્યું જેટલું રમાય એટલું રમશું, થાકી જવાય તો ભલે થાકી જવાય. અમે આખી રાત જાગતા નાના હતા ત્યારે, હવે બે કલાકમાં થાકી ગયા, પણ વાંધો નહીં, ધીરે ધીરે પણ અમે રમ્યા. એવી રીતે અમારો બચપનનો જે એક દબાયેલી સુષુપ્ત અવસ્થામાં જે ભાવનાઓ હતી અમારી, તે આજે જાગૃત થઈ ગઈ અને અમને બહુ મજા આવી. આજે લગભગ નહીં ત્યાં નહીં આવ્યો તો સાઠ સિત્તેર જણા અહીંયા લોકોએ આનંદ મનાવ્યો. આવી રીતે રાસ ગરબા, દાંડિયા રાસ, હાથ તાળી ગરબા ઘણું બધું અમે રમ્યા, બહુ મોજ આવી આજે.
અમે પહેલાં જ્યારે ગરબી રમવા જતા ને ત્યારે બહુ ડિસિપ્લિનમાં જતા. મને બરોબર યાદ છે કે મારા બા મને નાયા વગર ઓ પળમાં અંદર દાખલ થવા ન દે. અમે ગરબી રમવા જઈએ તો પહેલાં નાહી લે, રાતનો ટાઈમ હોય ગમે ત્યારે તું નાહીને પછી જા. ચંપલ પહેરીને પળની અંદર અમે દાખલ ન થઈએ કોઈ પણ. અને ગરબાઓ જે લોકો રમતા તે શુદ્ધ અને સાત્વિક, બિલકુલ માતાજીની આરાધનાના જ ગરબા હોય, બીજી અન્યથા બીજું કોઈ ચર્ચા નહીં ગરબામાં. હવે જમાનો બદલાતો જાય છે, તો જમાનાને જી છે ભાઈ, તમે એમ મજા કરો.